જોગણ ગીર ગજવતી આવી સિંહણ સિંહણ.
અને આમાં સિંહ બી ક્યાંક હોય, નક્કી ન હોય, દેખાય તો.
મારી વાલી ખોડલમાં.
આવી સિંહણ જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.
હેલો મિત્રો, રામ રામ સીતારામ બધાને. આજ રોજ અમે જવાના છીએ ગુજરાતની આન બાન શાન અને ગુજરાતનું એવું ઘરેણું જેનાથી ગુજરાતની ઓળખ થાય એવી અમારી ગાંડી ગીરમાં. તો અમે કઈ રીતના જઈએ છીએ અને ત્યાં શું શું છે બધું જ તમને explore કરાવવું, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બરોબર? બ્રેક લઈ લીધો નાનકડો, હે ને, ચા પીવા.
ચાલો.
ચા પીવા હતું, ચા પીવા હતું, નાનકડો બ્રેક લઈ લીધો ધારીમાં, એટલે મજા આવે.
હવે હું છે, નકરા બહુ આવશે.
બમ કેટલી વાર લાગશે મુકતા?
પછી એક કલાક ઉપર.
કલાક. જંગલ બંગલ આવી છે ને?
જંગલ આવશે, જંગલમાં જવાનું છે.
જંગલ ગીરમાં ને? ગીર ઓ ભાઈ, ગડવો ઘર ગિરનાર, ગિરનાર નહીં ગીર.
ગીર ગીર.
મિત્રો, પાછો નાનકડો બ્રેક લઈ લીધો છે, થોડુંક ઇમરજન્સી કામ આવી ગયું. અહીંથી જો ગિરનાર, ગિરનાર હું ગીર દેખાય છે અહીંયા જો, એને ત્યાં ઝીણું ઝીણું દેખાય છે. હવે અડધી કલાકમાં ગીરમાં પૂગી જાય, પછી બતાવું. આ ગીર હો, આ રોડ છે કે શું છે? આવા પાકા ચુક્કા ભારી વળાંક આવ્યો, આબુ જેવું આવ્યું.
હવે આવું ગયે છે. સારું છે.
ગેટ આવ્યો.
હા, નો પ્લાસ્ટિક ઇન ગીર લખેલું છે. પ્લાસ્ટિક ફેંકવાનું નથી.
હવે હાસો જંગલ આવ્યું હે ને,
અહીંથી બોમ્બ ચાલુ થાય.
રિયલ જંગલ ચાલુ થઈ ગયું અહીંથી. હવે વાહન ધીમે આકો. અડી ગયે, અડી ગયો. જંગલ ચાલુ છે. સિંહ બી દેખાઈ જાય તો,
દેખાય છે વખત એવું.
સિંહ બી દેખાઈ જાય તો મજા આવી જાય હો. ગેટ આવી ગયો છે ગીરનો. એમ બરાબર. પચ્ચી બચ્ચી ફાડશે છે તો નહીં કોઈ.
હોય જ ઓફિસમાં હોય.
અંદર હોય.
હેઠું ઉતરવું પડે બકા.
ક્યાં
એ છે.
છે કોઈ?
હોય જ જાય ઓફિસ.
હા, એ જાય બારી.
આવા દે તો ખરી આગળ.
નહીં.
જાય બારી રહી.
પરચી ફાડી દીધી છે, પરચી ફાડી છે, પછી એન્ટ્રી મળે. પરચી ફાડા પછી.
હે,
આ ફાડી.
પૈસા લેતા ને?
પૈસા ને એકદમ ફ્રી,
ગાડી નંબર હરખા લખાવ્યા ને?
ફ્રી એન્ટ્રી. હા, આવા દો હવે જંગલમાં સીધે સીધી ઓવરવી. વરે આંખોમાં ખાય છે.
આગો ને આગો દે. ઉતરે.
આ બાજુ આવે છે.
ઓલા ના હાલમાં ઓલા ભાઈ.
એ હેઠો તો ઉતર.
લે
લે લે, હાલે.
આલ્યો.
ત્યાં ગયા.
હાલે હાલે.
ઓલી બસલા વાળું હતું એ જાય ને.
હલો, હરણ દેખાઈ ગયા છે. ધીરે ધીરે બધું દેખાય છે આમાં. ઓ ઝુંડ છે આખું. જવા દે, જવા દે આગળ. હવે કઈ છે બીજું આગળ. નદી આવી ગઈ હો. હાલે છે નદી?
ચાલુ જ ને.
હા, હાલે. ચાલુ થોડી થોડું આવે. અહીંથી આવે. મધ્ય જંગલ ચાલુ થયું, મધ્ય જંગલ. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ગીરની વચ્ચે તુલસી શ્યામમાં. તુલસી શ્યામમાં આવવાનું હતું અને અહીંયા ગીર છે, જંગલની વચ્ચો વચ્ચ તુલસી શ્યામ. આવી ગયા છે દર્શન કરવા. આ છે તુલસી શ્યામનું મંદિર. હવે અંદર જઈને દર્શન કરાઈ ગયા. આપણે છે ને અહીંથી અહીંયા છેક ઉપર જવાનું છે. હમણાં ચડીને આ સીડી છે ને, ત્યાંથી આખું ચડીને ઉપર હાવ ટોચે જવાનું છે. ત્યાં મંદિર છે, ત્યાં દર્શન કરવાના છે. ઘંટો વગાડી. હવે ઉપર જાય, ઉપર જઈને બતાવું નજારો આખો મસ્તીનો. આ ગેટ છે ને, આ મંદિર છે તુલસી શ્યામનું. ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધો. ગિરનાર છે
ગિરનાર નહીં, આ વૃક્ષ મંદિર.
તો રૂક્ષ્મણી મંદિર ચાલુ કરી દીધું છે ચડવાનું. અહીંયા છેક ઉપર જવાનું, ધીરે ધીરે હાલ્યા જાય. સીડી છે. કેમ થાય છે? ચડાય કે નહીં? હે,
પાછળ રહી ગયો.
પાછળ રહે. આમાં ગિરનાર કેમ ચડવો?
આમ જો મંદિર નો લે.
મંદિર જો પણ કેમ લાગે અહીંથી? એવી લાગે ને. દર્શન કરી લ્યો અહીંથી. હે તુલસી
રાતે વૃક્ષ મંદિર બેસવાના ને તો એ વાલા.
જોઈ લો, પણ જંગલની વચ્ચો વચ્ચો. હલો હલો, હવે જલ્દી
હાલો જલ્દી.
જલ્દી ગિરનાર ચડો ફટાફટ, એટલે ઉતરાય. વ્યૂ જો ખાલી બાકી અહીંથી પહાડનો વ્યૂ જો, ફૂલ હેવી લેવલનો નેચરલ વાઇબ, મજા જ આવ્યા રાખે એવો છે. ગાંડી ગીર વ્યૂ જો બાકી. અહીંયા પહાડ છે, અહીંયા પહાડ છે, અહીંયા પહાડ છે, એની વચ્ચે મંદિર છે. અને હજી તો ઉપર જાય છે પહાડની, એટલે ઉપર જઈને તો હજી ઓર મસ્ત નજારો આવે છે, પછી દેખાડું. ફાઇનલી પૂગી ગયા હો નીચેથી ઉપર. આ આવી ગયું મંદિર. પૂગી ગયા હો સીડી ચડી ચડી ધીરે ધીરે પોરો ખાતા ખાતા પૂગી ગયા ફાઇનલી. વાંધો ન આવ્યો. ઉપર ચડ્યા ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. આમ જોઈ લો બાકી ગીરનો નજારો. અહીંથી કંઈક સાચો નજારો આવે હો, પણ ચારેય બાજુ પહાડ ને પહાડ. સૌથી ટોચ ઉપર અમે છીએ અત્યારે. બાકી અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અંદર વહી જાય. હાલો હવે અંદર વહી જાય, વરસાદ ચાલુ થઈ ગયો છે, મજા આવી ગઈ અત્યારે.
આ છે રૂક્ષ્મણી માતાનું મંદિર. રૂક્ષ્મણી માતા, તુલસી માતાનું મંદિર છે. મિત્રો, આ છે ગરમ પાણીનો કુંડ. ની અંદર ગરમ પાણી, ઠંડુ ને ગરમ પાણીનો કુંડ છે. એકમાં ઠંડુ પાણી ને એકમાં ગરમ પાણી. કુદરતી રીતે આવે ગરમ પાણી, કઈ કરેલું નહીં, ગીઝર બીજર નહીં, કુદરતી રીતે ગરમ પાણી આવે આમાં. હાથ પગ ધોઈ લઈ પછી જાય. ઓહો, બહુ ગરમ છે, ગરમ ગરમ. અહીંયા ગરમ પાણી, આ બાજુ ફૂલ ગરમ છે. આ ફૂલ ગરમનો છે, બધું મિક્સ થઈ ગયું છે આમાં. આ બાજુ છે એ ઠંડુ છે, આ મીડિયમ અને આ ગરમ. આમાં ફૂલ ગરમ છે, અંદર તો જવાય એવું નહીં. બહાર બહારથી હાથ પગ ધોઈ લેવાના. અંદર કરી તો ફૂલ ગરમ લાગે, એટલે બહાર બહારથી હાથ પગ ધોઈને નીકળી જવાનું. એકમાં તો ફૂલ ગરમ છે, પગ નથી દેવાતો એટલું. આ બાજુ ધોવાય એટલે હું હાથ પગ મોઢું ધોઈ લઈ. મગર દેખાણી, મગર, મગરનું બચ્ચું દેખાડું. જો ભાગી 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 ભાગી, જો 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 જો, મગર દેખાણી, ભાગી ગઈ અંદર. એવી ને બાકી આવી ગયા, ભાગી ગયો પણ મગર દેખાણી રસ્તામાં નદીમાં. પેલો અહીંયા બાકી ખુલ્લો નજારો કાયદેસર, નદી જાય છે આમાંથી. તો મગર હતી અહીંયા. અહીંયા ખુલ્લો નજારો, નદી છે ગીરને વચ્ચો વચ એકદમ. હાલો જા દ્યો.
ઈ દેખું તો.
હવે થોડોક બપોરે નાનકડો ઇન્ટરવલ પાડી લીધો. અહીંયા ભૂગી ગયા સુરતી ખમણીમાં. ખમણી મમણી ખાઈ લઈ, પછી પાછા નીકળી ફરવા બીજી ગીરમાં સિંહ જોવા. જો આ છે ખોડિયાર ડેમ, ગળધરા ખોડિયાર ડેમ. આ માતાજીનું મંદિર છે ખોડિયાર માનું. ના ખોડિયાર ડેમ ગળધરાનો. જોઈ લો આ ડેમ છે પણ આખો. ચલો ચલો બીજી બાજુ બતાવો, આ બાજુ બતાવો, ફૂલ આખો ભરેલો. હા જોઈ લ્યો, બાકી ફૂલ ભરેલો છે આખો ખોડિયાર ડેમ હો. ગળધરા, ગળધરા ખોડિયાર ધામ છે ને, ત્યાં ખોડિયાર ડેમ છે. તો મિત્રો આવી ગયા છે આપણે ગળધરા ધામ ખોડિયાર માના ધામમાં. ને હવે ઉપર દર્શન કરી લીધા ઓલા પણ, અને હવે અહીંયા ડેમે જાય છે. સાચામાં સાચું મંદિર છે ને એ અહીંયા છે. તો હાલો જોઈ લે, આ છે માં ખોડિયાર માનું સાચામાં સાચું મંદિર. અહીંયા મસ્તક છે માં ખોડિયાર માનું, આ મૂર્તિ છે. તો હવે અહીંયા દર્શન કરી લઈએ આપણે, અને પછી અહીંયા ડેમ બતાવું તમને. આ બાજુ ડેમ બતાવું પછી, બરાબર. આ છે ગળધરાનો ધરો, એકદમ કુદરતી વાતાવરણમાં હો. જો ખાલી આ ઝરણું પડે અહીંથી, અને આ એક બાજુ મંદિર ને મજા જ આવવા રાખ્યો. અને આ બે બેઠા અહીંયા, હું અહીંથી નેચરનો આનંદ માણું છું, મજા જ આવે રાખે. જો અહીંયા જંગલ છે ઉપર, ને અહીંયા આખું જંગલ, અને આમાં છે સોનાના કડાવાળી મગર અંદર. તો બહાર ન આવે એ, અંદર ને અંદર હોય આમાં, એટલે થોડુંક આઘું ન જવાય, નકર મગર તો હોય આમાં ઘણી બધી, પણ સોનાના કડાવાળી છે ને એ અંદર છે, આમ બહાર નથી, અંદર છે.
એટલે એ ભાગ્ય જ દર્શન થાય, બાકી દર્શન ન થાય. હવે એકદમ આપણે વચ્ચો વચ આવી ગયા છીએ હો ધરાની. જોઈ લ્યો, ધરો છે અને એની વચ્ચો વચ અમે આવી ગયા છીએ. હાથ પગ મોટું ધોવા. અહીંયા મંદિર છે, આ ધરો છે અને આપણે અહીંયા વચ્ચો વચ ઊભા છે ધરાની. હાથ પગ ધોઈ લઈએ આ પાણીમાં. મિત્રો, આપણે આવ્યા હતા સફારી પાર્કમાં સિંહ જોવા, પણ સિંહ તો બંધ છે, આજ રજા છે. અમારા ગામમાં સિંહ રખડે છે ને સિંહ જોવા અમે અહીંયા આવ્યા, બોલો. અહીંયા તો બંધ નીકળ્યું. અહીંયા જો આજે રજા છે, આજે આપણા કિસ્મતમાં નથી, આજના દિવસે રજા છે ભાઈ અહીંયા. હવે કઈ નહીં, હવે ઘરે જઈએ. હવે દર્શન તો થઈ ગયા માં ખોડિયારના, હવે કાંઈ નહીં, હવે ઘરે જઈએ અને ત્યાં જોઈ લઉં ગામમાં, બરોબર. આજ કે એકચ્યુઅલીમાં બંધ હતું, રજા હતી આજ. મેં કહે જો અહીંયા, જો અહીંયા સફારી પાર્ક છે, આંબરડી સફારી પાર્ક. આજે રજા નીકળી યાર, કાંઈ વાંધો નહીં, જઈએ ઘરે. છેલ્લે હવે આવી ગયા વાડીએ. હવે સોહેલ મુળાન જેમ પાછા આવ્યા, બંધ હતું તે. વાડીએ તો આવવું જ પડે, ગમે એ થઈ જાય. છેલ્લે વાડી વગર મજા નહીં હો. વાડી વાડી. હવે ખાઈ પીને સુઈ જાઉં રાતે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.